હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયકો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી અંતર્ગત ગણિત વિજ્ઞાનના ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. તો વિગતે જોઈએ મિત્રો. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી 2025 ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ તારીખ 8/5/2025ની જાહેરાતના ઉમેદવારો માટે ફાઇનલ મેરિટ યાદી અને કોલ લેટર મેળવવા માટે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો મિત્રો, ગણિત વિજ્ઞાનના મેરિટનો ફાઇનલ મેરિટનો પ્રથમ તબક્કો જાહેર કરવામાં આવ્યો છે. ઉમેદવારોએ કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતીમાં ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ જોઈ લેવું. ગણિત વિજ્ઞાન વિષયની ફાઇનલ મેરિટ યાદી આજ રોજ પ્રસિદ્ધ કરવામાં આવનાર છે તથા મેરિટમાં આવતા ઉમેદવારો પોતાના કોલ લેટર વેબસાઇટ ઉપરથી 24/11/2025ના રોજ 21 કલાકથી ઓનલાઈન મેળવી શકશે. તો મિત્રો, 24/11/2025થી ઓનલાઈન કોલ લેટર મેળવવાનું શરૂ થયેલ છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો છે તેમણે મિત્રો પોતાના કોલ લેટર ખાસ મેળવી લેવા. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી 2025 ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમમાં ગણિત વિજ્ઞાન વિષયના અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે અને આ ઉમેદવારોને છે 27/11/2025થી 28/11/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. તો ગણિત વિજ્ઞાનના ઉમેદવારોએ મિત્રો ખાસ ધ્યાનમાં લેવાનું છે, 27 અને 28/11/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. તો એ મિત્રો તમામ માહિતી આપેલી છે. વિષય ગણિત વિજ્ઞાન છે. બિન અનામત કેટેગરીમાં 73.45 66 સુધીના ઉમેદવારોને બોલાવેલ છે, જ્યારે દિવ્યાંગતા જૂથમાં એ કેટેગરીમાં 73.58 25 સુધીના ઉમેદવારોને અને સી કેટેગરીમાં 60.32 73 સુધીના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. તો આ તમામ ઉમેદવાર મિત્રોએ ખાસ ધ્યાનમાં લેવું. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પણ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. એ મિત્રો ખાસ નોંધેલી છે. ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ વેબસાઇટ જોવા વિનંતી કરેલ છે. તો ગણિત વિજ્ઞાનના વિદ્યા સહાયકો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. કચ્છ જિલ્લામાં સ્પેશિયલ ભરતી અંતર્ગત ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ. તો જે ઉમેદવારોએ એપ્લાય કરેલું હોય તેમણે મિત્રો પોતાના કોલ લેટર ખાસ જોઈ લેવા અને નિયત સમયે જિલ્લા પસંદગી માટે હાજર રહેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.